અંકલેશ્વર ના નૌગામા ખાતે બંધ મકાનને નિશાન બનાવતા તસ્કરો ફરાર થઈ ગયા હતા. સોના ચાંદીના દાગીનાને મળી 1.66 લાખના તથા હાથ ફેરો કરી લઈ ગયા હતા. મકાન માલિક પત્ની જોડે સાસરીમાં ગયા અને રાત્રિના તસ્કરોએ તેમના મકાનને નિશાન બનાવ્યું હતું. 14મી જુલાઈના રોજ બનેલી ચોરી પ્રાથમિક અરજી સ્વરૂપે ફરિયાદ બાદ અંતે ગુનો દાખલ કરી પોલીસે તપાસ શરૂ કરી હતી. અંકલેશ્વર તાલુકાના નૌગામા ખાતે રહેતા દિલીપભાઈ વસાવા પોતાની પત્ની જોડે ગત 14મી જુલાઈની રાત્રિના ઝઘડિયાના મુલદ ગામ ખાતે સાસરીમાં ગયા હતા. ઘરે લોક મારી ગયા બાદ રાત્રિના સાસરીમાં રોકાણ કર્યું હતું. દરમિયાન તસ્કરો તેમના બંધ મકાનને નિશાન બનાવી નકુચો તોડી ઘરમાં પ્રવેશ કર્યો હતો અને ઘરમાં રહેતા કબાટ અને તિજોરી તોડી ઘરમાં સરસામાન વેરવિખેર કરી અંદરથી સોના ચાંદીના અને દાગીનાની ચોરી કરી ફરાર થઈ ગયા હતા. જે અંગે વહેલી પરોઢ દિલીપભાઈના પિતા દ્વારા જાણ કરતા તેઓ પત્ની જોડે સ્થળ ઉપર જ દોડી આવ્યા હતા અને ઘરમાં તપાસ કરી આ અંગે બી ડિવિઝન પોલીસ મથકે 1.66 લાખ રૂપિયાના સોના ચાંદીના દાગીનાની ચોરી અંગે પ્રાથમિક અરજી સ્વરૂપ ફરિયાદ આપી હતી, જેની પોલીસ તપાસ કરી રહી હતી. દરમિયાન તાજેતરમાં જ શહેર એ ડિવિઝન પોલીસ દ્વારા ઝડપી પાડેલ સિકલીગર ગેંગ દ્વારા ચોરીની કબૂલાત કરતા અંતે બી ડિવિઝન પોલીસ દ્વારા સત્તાવાર ગુનો નોંધી તપાસ શરૂ કરી હતી.
મારું નામ વસાવા દિલીપ દલસુખ. હું સાસરીમાં 2 દિવસ ગયેલો હતો. બીજા દિવસે ચોરી થઈ. તેમાંથી મારું સોનું, ચાંદી, ઘરેણાં બધું લઈ ગયા.
આશરે કેટલું સોના ચાંદી ગયા હશે? એની રકમ કેટલી હશે?
આશરે 2 લાખ, 2 લાખની આસપાસ, 2-2.5 લાખ.
તમને ખબર કેવી રીતે પડી કે તમે બહારગામથી આવીને પછી ચોરી થઈ એવું?
ઘરે મળખે અમને પપ્પાનો ફોન આવ્યો, 5:30, 5 વાગે જેવો ફોન આવ્યો ત્યારે અમે સાસરીમાંથી આવ્યા.
પોલીસ ફરિયાદ કરી હતી?
હા, પોલીસ ફરિયાદ કરી ને.
મારું નામ દલસુખભાઈ મગનભાઈ વસાવા. 15 તારીખે રાત્રે ચોરી થઈ હતી. અમે બાજુના ઘરમાં સૂતા હતા, છોકરા સાસરીમાં ગયેલા હતા. રાત્રે 5 વાગે ઉઠ્યા પછી જોયું તો કબાટમાંથી બધું વિખેરી નાખ્યું, સોના ચાંદીનું બધું લઈ ગયા.
આશરે કેટલી કિંમત હશે સોના ચાંદી?
આશરે 1.5-2 લાખની.
આમાં પોલીસ ફરિયાદ થઈ હતી?
હા, પોલીસ ફરિયાદ કરી હતી.
તમને જાણ કેવી રીતે થઈ કે અમારા ઘરમાં આવી રીતે ચોરી થઈ છે?
અમે સવારમાં 5 વાગે ઉઠ્યા ત્યારે ઘરમાં જોયું તો તાળું તોડી નાખીને અંદરથી તિજોરીમાંથી, તિજોરીની બી તાળું તોડી નાખીને લઈ ગયા. ઘરમાં બધો સામાન બધો વિખેરી નાખ્યો છે ભાઈ.